અંકલેશ્વર તાલુકાના બાકરોલ ગામમાં શેરડીના ખેતરમાંથી શેરડી કટિંગ દરમિયાન માનવ કંકાલ મળી આવતા ચકચાર મચી ગઈ હતી. આ ઘટના બાકરોલ ગામની સીમમાં આવેલ અંબુભાઈ પટેલના ખેતરમાં બની હતી. અંબુભાઈએ પોતાનું ખેતર બોટાદના મૂળ વતની અને હાલ કોસંબડી ખાતે રહેતા જાદવભાઈ ઝાપલાને ગણોતે આપ્યું હતું. આજે સવારે શેરડીની કાપણી માટે ખેતરમાં આગ લગાડવામાં આવી હતી. તે દરમિયાન શ્રમિકોને માનવ કંકાલ દેખાયું હતું. શ્રમિકોએ તરત જ ખેતર માલિકને જાણ કરી હતી. ખેતર માલિક અને ગામના ડેપ્યુટી સરપંચ અંકિત પટેલે આ મળી આવેલ માનવ કંકાલની જાણ પાનોલી પોલીસ મથકે કરતા ઘટનાની માહિતી મળતા જ અંકલેશ્વરના ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા અને પાનોલી પોલીસ મથકના પીઆઈ શિલ્પા દેસાઈ સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે માનવ કંકાલનો કબજો લઈ પોસ્ટમોર્ટમ અને એફએસએલ તપાસ માટે મોકલી આપ્યું હતું. પોલીસે હવે આ કંકાલની ઓળખ કોઈ વ્યક્તિની હત્યા કરી મૃતદેહ ફેંકવામાં આવ્યો હતો કે કેમ તે સહિતની વિગતો મેળવવા તપાસના ચક્રો હાલ તો ગતિમાન કર્યા છે.
આજે વહેલી સવારે અ, બાકરોલ ગામની સીમમાં અ, સવારમાં શેરડી બાળી અને કટિંગ અ, ચાલુ કરતા અ, નરકંકાલ હાથમાં અ, બોડી મળી આવેલ છે. એની જાણ મને થતાં મેં પોલીસ તંત્રને જાણ કરી અને પોલીસ તંત્ર આગળની કાર્યવાહી શરૂ કરી છે.
આજરોજ પાનોલી પોલીસ સ્ટેશન વિસ્તારના બાકરોલ ગામ ખાતે અ, શેરડીના ખેતરમાં એક અ, કંકાલ મળી આવ્યું છે. હકીકત એમાં એવી છે કે આજરોજ આ અ, શેરડીના ખેતરની અ, લણણી કરવાની હતી, એ માટે અ, મજૂરો દ્વારા આવી અને એમાં આગ લગાડવામાં આવી. આગ લગાડી અને ખેતરને પછી કાપવાનું શરૂ કરતા જ્યારે મજૂરો છે એ અંદર પહોંચે છે ત્યારે આ કંકાલ છે એ એકદમ બળી ગયેલી હાલતમાં અ, મળી આવ્યું હતું, અ, જેથી તેમણે તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. અત્રે પોલીસ સ્ટેશનના ત- કર્મચારી તથા અ, થાણા ઇન્ચાર્જ સહિત અત્યારે વિઝિટ કરવામાં આવી છે અને એફએસએલને સાથે રાખી અને એની આગળની અ, તપાસ અ, શરૂ કરવામાં આવી છે અને એડી દાખલ કરવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે.
એક હિન્દી.